યસ, આજે હું જો સ્ટોકની શરૂઆત કરું તો સૌથી પહેલાં આપણે શરૂઆત જો કરવી હોય તે છે આપણે એનબીએફસી સ્ટોક, કે જેમ સરે કીધું કે માર્કેટમાં આજે જો કોઈક સપોર્ટ કરી શકે તો એ છે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ, કારણ કે એમાં અહીંયાથી આરબીઆઈ તરફથી થોડીક રાહત આપવામાં આવી છે. એમનું બેંક તરફથી એનબીએફસીને જે આપવામાં આવતી હતી લોન પર જે રિસ્ક વેટેજ એ ઘટાડવામાં આવ્યું છે. જે અગાઉ હતું 125%, એ ઘટાડીને હવે 100% કરવામાં આવ્યું છે. અને સામે જે આજે બદલાવ છે એ 1 એપ્રિલથી લાગુ થઈ જશે. અને સાથે સાથે એમની જે કન્ઝ્યુમર ક્રેડિટ છે એના પર પણ અહીંયાથી આપણને રિસ્ક વેટેજ ઘટાડવામાં આવ્યું છે. એટલે આજે એક એનબીએફસી સ્ટોકમાં સારી એવી પોઝિટિવ એક્શન જોવા મળી શકે છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો મેટલ સ્ટોક, કે જ્યાં થોડીક નિરાશા જોવા મળી શકે, કારણ કે આપણે જોઈએ તો ટ્રમ્પે ઓલરેડી પહેલાં જોયું તો આપણે મેટલ કંપનીની જે અલગ અલગ જે મેટલ એલ્યુમિનિયમ છે, સ્ટીલ છે, કે જેની ઉપર ટેરિફની વાત કરી દીધી. હવે તેઓ કહી રહ્યા છે કે અહીંયાથી યુએસમાં જે ઇમ્પોર્ટ થતા જે કોપર પર પણ અહીંયાથી તેઓ ટેરિફ લગાવવાની તૈયારી કરી રહ્યા છે, કે જે અમેરિકન રાષ્ટ્રપતિ છે એમણે અહીંયાથી જાહેરાત કરી દીધી છે કે એટલે કે તપાસ કરવા આદેશ આપ્યો છે એમણે. એટલે જે કોપર ઇમ્પોર્ટ પર 25% ટેરિફ લગાવવાની અહીંયાથી તૈયારીઓ જોવા મળી શકે છે. એટલે કે ખાસ કરીને જે મેટલ સ્ટોક છે કે જે આજે આપણને ખાસ કરીને મોટી એક્શનમાં જોવા મળી શકે છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે અલ્ટ્રાટેક સિમેન્ટ. હવે અલ્ટ્રાટેક સિમેન્ટમાં આજે નવા ડેવલપમેન્ટ જોવા મળી શકે, કારણ કે 1 માર્ચ 2025થી કેશોરામનું મર્જર અહીંયાથી લાગુ થવાનું છે. એટલે કે કુલ કેશોરામના જે 52 શેર હશે એની સામે એક શેર અલ્ટ્રાટેક સિમેન્ટનો અહીંયાથી મળશે. અને અલ્ટ્રાટેકની હવેથી બીજું છે કે વાયર અને કેબલ સેગમેન્ટમાં એન્ટ્રી થવા જઈ રહી છે. એટલે કે અત્યાર સુધી સિમેન્ટમાં થતું, હવે વાયર એન્ડ કેબલ સેગમેન્ટમાં એન્ટ્રી થવા જઈ રહી છે. અને એમનું કહેવું છે કે કુલ રૂપિયા 1800 કરોડનું કેપેક્સ સાથે તેઓ અહીંથી તૈયારી કરી રહ્યા છે. એટલે કે આ પણ એક ખાસ એક ઇન્ટરેસ્ટિંગ આજે સમાચાર રહેશે. એટલે કે આજે વાયર અને કેબલ રિલેટેડ જે પણ સ્ટોક છે દરેક આજે ખાસ કરીને ફોકસમાં રહેશે, જેવા કે પોલીકેબ છે, કેઆઈ ઇન્ડસ્ટ્રી છે, આરઆર કાબેલ છે, ફિનોલેક્સ છે અને હેવેલ્સ. આ દરેક સ્ટોક છે કે જેમાં આજે આપણને ખાસ કરીને રડાર પર રાખવા જોઈએ. આ વાતથી આપણે અલ્ટ્રાટેક સિમેન્ટને સાથે કેબલ સેગમેન્ટ. બીજું વાત કરવા માંગીશ તો ભારતી એરટેલ, જે ઓલરેડી ચર્ચામાં હતું, આપણે મંગળવાર પણ જોયું હતું કે એમાં જે ડીટીએચ કારોબારના મર્જર માટે હવે કંપનીએ પણ અહીંયાથી જાણ કરી કે હા, આ વાત અમે અહીંયાથી કરી રહ્યા છે પ્રયત્નો. એટલે કે અહીંયા એક આપણને એક્શન જોવા મળશે. એટલે કે ટાટા પ્લેનું જે ભારતી ટેલિમીડિયામાં મર્જર થવાની જે ચર્ચા છે એક સામે આવી રહી છે, કે જેના કારણે અહીંથી સ્ટોક એક્શનમાં રહેશે. ટાટા પાવર રડાર પર રહેવું છે. આજે ઘણી બધી પાવર અને એનર્જી સ્ટોક છે એ ખાસ કરીને આજે આપણને એક મોટી મૂવમાં જોવા મળે છે, કારણ કે દરેક સ્ટોકને ક્યાંક ને ક્યાંક ઓર્ડર મળ્યા છે. સૌથી પહેલાં તો આપણે ટાટા પાવર જોઈશું. એમની જે સબસિડિયરી કંપની છે ટાટા પાવર રિન્યુએબલ એનર્જી, એમણે અહીંથી આસામ પાવર ડિસ્ટ્રીબ્યુશન કંપની છે એમની સાથે અહીંયાથી કરાર કર્યા છે. હવે આ જે કરાર જે કર્યા છે એના હેઠળ કુલ 5000 મેગાવોલ્ટનું અહીંયાથી રિન્યુએબલ અને સાથે ક્લીન એનર્જી ડેવલપમેન્ટ અહીંયાથી કરતી જોવા મળશે. એટલે કે આપણે એક રડાર પર હોવું જોઈએ. અને આ જે ઓવરઓલ જે પ્રોજેક્ટ છે એ કુલ 5 વર્ષમાં એના માટે કંપની અહીંયા આપણને રૂપિયા 5000 કરોડનું અહીંયાથી એનર્જી જે 5,000 કરોડની રોકાણ કરતું જોવા મળશે. એટલે કે ટાટા પાવર પણ આજના દિવસ આપણને એક ફોકસમાં રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે કેપીઆઈ ગ્રીન એનર્જી. તો કેપીઆઈ ગ્રીન એનર્જીમાં સમાચાર છે કે એમની જે કંપનીએ મધ્યપ્રદેશ સરકાર સાથે રિન્યુએબલ એનર્જી માટે અહીંયાથી કરાર કર્યા છે અને આ જે કરાર હેઠળ સોલાર, વિન્ડ, હાઇબ્રિડ, બીએસએસ અને બાયોમાસ આધારિત જે બી પ્રોજેક્ટ છે એના પર અહીંયાથી કામકાજ કરતી કંપની જોવા મળશે. એટલે કે કેપીઆઈ ગ્રીન પણ રડાર પર રહેશે. સાથે સાથે અદાણી ગ્રીન એનર્જી પણ ફોકસમાં રહેશે, કારણ કે અહીંયાથી એમની જે સબસિડિયરી કંપની છે અદાણી સૌર ઉર્જા, એમને અહીંથી ઉત્તર પ્રદેશ કોર્પોરેશન તરફથી એલઓએ મળ્યો છે. એટલે અહીંયા જે એલઓએ મળ્યો છે એના હેઠળ કંપની પંપ સ્ટોરેજ સાથે પંપ હાઇડ્રો સ્ટોરેજ કે જેના પ્રોજેક્ટમાં કુલ 1250 મેગાવોલ્ટના એનર્જી સ્ટોરેજ કેપેસિટીના પ્રોજેક્ટ પર અહીંથી કામ કરતી જોવા મળશે. એટલે અહીંયા પણ આપણને એનર્જી રિલેટેડ સમાચાર જોવા મળ્યા. બીજું હવે એક કોર્પોરેટ એક્શન જોવા મળે છે, એક છે કોફોર્સ, બીજું છે બીએલ. કોફોર્સમાં સમાચાર છે કે 4 માર્ચના રોજ એમનું બોર્ડ બેઠકનું આયોજન છે. સ્પેસિફિક એમનું જે શેર વિભાજન એટલે સ્ટોક સ્પ્લિટ માટે તેઓ અહીંથી વિચારણા કરશે. અને નેક્સ્ટ બીજું એક છે જે બીઈએલ એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, કે જેમાં અહીંથી 5 માર્ચના રોજ વચગાળા ડિવિડન્ડ માટે અહીંથી જાહેરાત કરી છે કે 2024-25ના ઇન્ટરિમ ડિવિડન્ડ પર બોર્ડ બેઠકનું આયોજન છે, જેના પર તેઓ વિચારણા કરશે. અને લાસ્ટ સ્ટોક છે કે જે તમારા રડાર પર છે જે સ્પાઇસ જેટ, કે જેના પરિણામ આવે છે. પરિણામની વાત કરું તો કંપનીની જે ખોટ હતી રૂપિયા 298.6 કરોડની, એની સામે કંપનીને રૂપિયા 20.4 કરોડનો નફો આવે છે. કંપની ખોટમાંથી નફામાં આવી, પરંતુ કંપનીની જે મેઇન સેગમેન્ટ હોય છે આવક, તો કંપનીની ઇન્કમમાં અહીંથી ઘટાડો જોવા મળ્યો છે અને આ ઘટાડો પણ વધારે જોવા મળ્યો છે. 1914 કરોડની સામે કંપનીમાં 35% આવક એમની જે અહીંથી ઘટી છે, 35% ઘટીને 1237 કરોડ આવે છે. એટલે કે એમની આવક પણ અહીંથી ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે ઓવરઓલ વાત આપણે સ્પાઇસ જેટની, આ વાત થઈ સ્ટોકની. પરંતુ આજનો ખાસ દિવસ છે કે એટલે કે આજે શું ખાસ છે એની ઉપર તમારે નજર હોવી જોઈએ. એટલે કે આજે તો મહા એક્સપાયરી ડે છે, કારણ કે Nifty Bank Nifty, Nifty Next 50, Nifty Mid Cap Select અને નિફ્ટી ફાઇનાન્સ એટલે કે 15 નિફ્ટી, આ દરેકની આજે મંથલી એક્સપાયરી છે. એટલે સ્વાભાવિક છે કે હવે આપણે નોર્મલ દિવસ આજે ખાસી વોલેટિલિટી જોવા મળતી હોય, પરંતુ આવા દિવસ છે કે જે દિવસે એક સાથે આટલી બધી એક્સપાયરી થવાની છે એ પણ મંથલી, એટલે કે ખાસું આજે આપણને ડેવલપમેન્ટ થતું જોવા મળશે. બીજું પરિણામની વાત કરું તો આજે કેએસબી, સન ઓફ ઇન્ડિયા અને સેફલર ઇન્ડિયા, આ ત્રણ કંપની છે જે કેલેન્ડર યર પ્રમાણે તેમના પરિણામ આપે છે. એટલે કે એમને કેલેન્ડર યરના Q4ના અહીંથી પરિણામ આજે આપણને આવતા જોવા મળશે. એટલે કે ઓવરઓલ આપણે વાત કરી દરેક સ્ટોક છે કે દરેક ઇવેન્ટ છે કે જેના કારણે આજે આપણને માર્કેટમાં ખાસી એક્શન જોવા મળે. અને એક બાજુ છે ગઈકાલે મહાશિવરાત્રિ દિવસે રજા હતી, એટલે કે એનું પણ આપણને જે ઓવરઓલ જે બી મુવમેન્ટ આવવાની હશે, જે ગ્લોબલ બજારની ઇફેક્ટ, એટલે કે દરેક એક્શન આજે આપણને જોવા મળશે. યસ.